પૂરક વાંચન પાઠ 2, પડછાયાના ખેલ. બાળમિત્રો, તમે તમારો પડછાયો જોયો જ હશે. સવારે, બપોરે અને સાંજે પડછાયા અલગ અલગ જોવા મળે છે. પડછાયાના કેવા ખેલ છે તે બતાવતી એક નાનકડી વાત જોઈએ. તેના લેખિકા દુર્ગા ભાગવત છે. તેનો Gujarati માં અનુવાદ અરુણા જાડેજાએ કર્યો છે. સવારના 9:10 વાગ્યા છે. પૂર્વ તરફની બારીના કાચ દૂધિયા છે. બહાર બદામનું ઝાડ છે. તેના હલતા પાંદડા પેલા અર્ધપારદર્શક કાચમાં. સપનામાં આપણે ખૂબ વિચિત્ર વાતો જોઈએ છીએ, પણ મને થાય કે પડછાયાના ચક્રમ જેવા આ આકારોની બરાબરી એકેય સપના સાથે ન થાય. તેમાંય આ આકારો હલતા રહેતા હોવાથી તેમની વિચિત્રતાનો પાર નથી. આ જુઓ, સાવ બેસી ગયેલા પેટવાળો, જાડી પૂંછડીવાળો, બે પગવાળો ઉંદર ક્યારનો મોં ઉઘાડ બંધ કરે છે. તેની પાછળ ત્રણ શિંગડાવાળું અને ખૂબ લાંબુ ઝીણકી પૂંછડીવાળું એક મોટું સસલું પોતાના જાડિયા પાડિયા હાથ વડે પેલા ઉંદરને પકડવા જાય છે. બેઉના મોં ફરે છે આગળ પાછળ એક જ દિશામાં. પકડાયો ઉંદર સસલાના સકંજામાં. હવે એ ઉંદરનું મોટું હરણ થઈ ગયું. જાડા બટાક બે પગવાળું. પેલા સસલાનો રંગ આછો થઈ ગયો અને હવે એમાંથી એક વાળ કાપેલી મોટી મસ ને જાડી છોકરી નીકળે છે. પેલું હરણ હવે એના પડખામાં ભરાય છે અને પછી વિચિત્ર પક્ષીઓ પાંખ ફફડાવવા લાગે છે. બીજા કાચમાંથી એક જ બાજુએ મોં ફેરવેલા બે પક્ષીઓ દેખાય છે. એકનું મોં તો ગરદન સુધી લંબાયેલું, મોટું અને આખાય મોંમાં નાચતી આંખ જ દેખાય. પાંખ ખરી, પણ પગ વડે કૂદકા મારે એવો બીજા પક્ષીનો આકાર છે. આ જુઓ, ધડ રીંછનું અને માથું બગલાનું હોય તેવું એક પ્રાણી. ઝાડની આડી ડાળી પર નાગની જેમ ગૂંચળું વળીને ઊભેલા લાંબા સાપને પોતાના પંજામાં પકડીને ચાંચ મારી રહ્યું છે.